તમે સાચું નહીં માનો કે 10-15 રૂપિયાની અંદર જ આ નાસ્તો તમે આખા અઠવાડિયાનો તમે બનાવી શકશો. તો જોઈ શકો છો, તો સાંજના ચા નાસ્તા સાથે તમે ખાવામાં ખૂબ જ આ પાપડી સરસ લાગે છે. તો ચાલો આ પાપડીને આપણે કેવી રીતે બનાવીએ તો હું તમને પૂરો વિડીયો જોજો. તો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો એના માટે આપણે એક કપ પૌવા લઈ લઈશું. તો પૌવા આપણે કોઈ પણ જાડા પાત્રા તમે લઈ શકો છો અને પૌવાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. તો જોઈ શકો છો પૌવામાં પણ કેટલું એકદમ ડોળું પાણી એવું નીકળેલું છે. તો આ પૌવાને આપણે 2-3 વખત પાણીથી આપણે ધોઈ લઈશું. તો અહીંયા પૌવા આપણે સારી રીતે ધોઈ લીધા છે અને પૌવાને આપણે આ રીતે પાણી ઢોળી દીધું છે આપણે, અને પૌવાને થોડું આ રીતે આપણે એને પલાળવા દેવાનું છે અને થોડું આપણે પાણીનો છંટકાવ કરી દઈશું. એટલે કે પાણી આપણે થોડું જ પાણીનો છંટકાવ કરીએ એટલે કે પૌવાને સારી રીતે આપણે પલાળી દેવાના છે. પૌવા સારી રીતે પલળે એટલે એના માટે આપણે ચાલો તો પૌવાને આપણે પલાળવા મૂકી દીધા છે અને એ પછી આપણે પૌવા પલળે છે ત્યાં સુધી આપણે પેન લઈ લીધું છે ગેસ પર અને થોડું તેલ લઈ લીધું છે. તેલની અંદર આપણે જીરું ઉમેરી દીધું છે, થોડી હળદર ઉમેરી દીધી છે. તો અહીંયા તમે કોઈ પણ મસાલા લો તો તમારે ઉમેરી શકો છો, પણ અત્યારે આપણે જીરું અને હળદર લઈ લીધી છે. એટલે મસાલો સારો એવો જીરું આપણું શેકાય એટલે એમાં અંદર 1 કપ આપણે ચણાનો લોટ લીધો છે, એટલે કે આપણે 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. અને ચણાના લોટને ખાલી આપણે આ જે તેલની અંદર આપણે ખાલી મિક્સ જ કરવાનો છે અને એકદમ થોડી હલકી એવી સ્મેલ આવે એટલે એને આપણે ત્યાં સુધી એને શેકી લેવાનો છે. અને ગેસ ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દેવાની છે. તો ગેસ ફ્લેમ આપણે સ્લો કરી દીધી છે અને લોટને આપણે હલકો એવો શેકી લેવાનો છે. તો લોટ પણ આપણો સારો એવો શેકાઈ ગયો છે અને એકદમ આપણે એને બળવા નહીં દેવાનો, એ રીતે એને હલકો આપણે શેકી લેવા, જ્યાં સુધી એકદમ ખુશ્બુ આવે ત્યાં સુધી એને આપણે શેકી લઈશું. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને લોટ સારી રીતે આપણે શેકાઈ ગયો છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને હવે આને આપણે બાજુ પર મૂકી અને લોટ ઠંડો થાય ત્યાં સુધી આપણે મસાલા કરીએ. તો મસાલામાં અહીંયા આપણે મેથી લીધી છે અને થોડા ધાણા લીધા છે. તો આ રીતે ધાણા મેથી સારી રીતે આપણે ધોઈ લીધા છે, કોરા કરી લીધા છે. અને પછી આપણે એકદમ બારીક એવી આપણે ઝીણી ઝીણી સમારી લેવાની છે, એટલે કે સારી રીતે એકદમ ઝીણી જ સમારવી. તો મેથી પણ અહીંયા આપણે સમારી લીધી છે અને ધાણા પણ આપણે હવે કાપી લઈશું. અને હવે જે આ મેથી જે કાપેલી છે હું તમને બતાવું છું. તો આપણે કેટલો માપ લેવાનું છે. અહીંયા 1 કપ લીધો છે આપણે, 1/4 કપ. તો આ કપ લઈ લીધો છે આપણે અડધો કપ એટલે, અને અડધો કપ આપણે મેથી, તો બંને આપણે લઈશું. તો હવે મેથીનું આપણે માપ કરીને લઈ લીધું છે અને અહીંયા જે પૌવા છે એ પૌવામાં આપણે આ રીતે જે શેકેલો લોટ છે એ શેકેલો લોટ આપણે અંદર ઉમેરી દેવાનો. એની અંદર આપણે ધાણા પાવડર મસાલામાં અને થોડો આપણે અહીંયા અજમો લીધો છે.
1/4 ટીસ્પૂન ચમચી, એટલે કે નાની આપણે આવે છે ચમચી લીધી છે. અને અહીંયા મરચાંનો દરદરો પાવડર. અને હવે આપણે લઈ લઈશું મેથી અને ધાણા. તો બંને મેથી ધાણા લઈ લઈ, તમારી પાસે મેથી ન હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. અને અહીંયા આપણે આમચૂર પાવડર અને સાથે આપણે ગરમ મસાલો લઈ લીધો છે. ગરમ મસાલાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને પછી છેલ્લે આપણે હિંગ લઈ લઈશું. તો હવે આપણે બધું મસાલા મિક્સ કરીશું આપણે, એટલે કે એનો લોટ બાંધી લેવાનો છે. જો પાણીની અંદર જરૂર તો નહીં લાગે, પૌવા પણ આપણા પલળેલા છે, મેથી છે. જો તમને જરૂર પડે તો તમે થોડું પાણી લઈ શકો છો. અને તમને થોડું એવું લાગે કે લૂઝ લાગતું હોય તો તમે 1 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી શકો છો. તો આ રીતે લોટને આપણે સારી રીતે મસળી લઈશું, એટલે અંદર મોઇશ્ચર હોય છે પાણીનું મેથીમાં, પૌવામાં, એમાં જ આપણે એને લોટ બાંધી લઈશું. તો લોટ હવે સારી રીતે આપણે બાંધી લીધો છે અને લોટને એકદમ આપણે કઠણ જ રાખવો. તો જોઈ શકો છો, સારી રીતે આપણો પાપડીનો લોટ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે એને આ રીતે મસળતા થોડું, એટલે એકદમ થોડું લૂઝ થઈ જાય ત્યાં સુધી તમારે એને મસળી લેવું. અને પછી આપણે લોટને મસળતા રહેવું, એટલે કે લૂઝ સરસ થઈ જાય. હવે લોટ આપણે હાથમાં તેલ લગાવી દીધું છે, લોટ પણ સારો એવો આપણે બાંધી લીધો છે. અને આ રીતે આપણે હાથેથી એને બધી પાપડીને થેપી લઈશું. તો જોઈ શકો છો, આ રીતે હાથમાં જ આપણે લેતા એકદમ સરસ રીતે થેપાઈ જાય છે. અને હવે આપણે આ રીતે બધી જ બનાવી લઈશું. તો ફરી પાછું સેમ તમને એ રીતે બતાવું છું. હવે ફરી પાછું આને જોઈ શકો છો, એકદમ પતલી એવી બને છે. તો બધી પાપડી આપણે બનાવી લીધી છે, પૌવા પાપડી. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તો તેલની અંદર આપણે જેટલી પાપડી આવશે એટલી પાપડી અંદર ઉમેરી દઈશું. તો આ રીતે મેં તેલ તમારે થોડું પહેલાં ઠંડુ તેલ રાખવું થોડું જ, અને પછી તમારે થોડી હાઈ કરી દેવી. અને હવે બધી પાપડી આપણે ઉમેરી છે, જેટલી આવે એટલી કઢાઈમાં તમારે ઉમેરી દેવી. અને એને બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરતાં આ પાપડી બહુ ઝડપી એવી શેકાઈ જાય છે અને બહુ વાર લાગતી નથી. તળવામાં બહુ એકદમ જલ્દી ઝડપી તળાઈ જાય છે. 2 મિનિટની અંદર તમારી આ પાપડી તૈયાર થઈ જાય છે. અને હવે આપણે આ રીતે બધી ફ્રાય કરી લઈશું ઉલટ પુલટ કરતાં બંને સાઈડ. અને આ પાપડી તમે જોઈ શકો છો, બહુ જ ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે અને બહુ ખર્ચો પણ નથી લાગતો. તમે 10-20 રૂપિયાની અંદર જ આ પાપડી તૈયાર કરી શકો છો. તો હવે આપણે પાપડીને લઈ લઈશું અને સર્વિંગ પ્લેટમાં. અને પછી આ પાપડી તમે ગમે ત્યારે તમે ચા નાસ્તા સાથે ખાઈ શકો છો અને ખાવામાં પણ ખૂબ જ કુરકુરી અને ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે મિત્રો. તો હવે આપણે પાપડી બધી બનાવી લીધી છે અને તમે જોઈ શકો છો, આ પાપડી બહુ જ લાંબો સમય સુધી તમે રાખી શકો છો. તો એકદમ ખાવામાં કુરકુરી. તો તૈયાર છે મિત્રો, મળીશું.